શ્રી ગણેશાય નમઃ. અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળીશું કરવા ચોથનું મહાત્મય, કરવા ચોથ વ્રત, પૂજા વિધિ, કરવા ચોથ વ્રત કથા, કરવા ચોથનું ઉજવણું. આજના દિવસે સંકટ ચતુર્થી હોવાથી વિનાયક સ્વરૂપ શ્રી ગણેશજીની કથા સાંભળવાનું પણ ખાસ મહત્વનું છે. આસો માસના વદ પક્ષની ચતુર્થી એટલે સુહાગી મહિલાઓ, બહેનો પોતાના પતિના લાંબુ આયુષ્ય માટે જે વ્રત કરે છે તેને કરવા ચોથ વ્રત કહે છે. કરવા ચોથ વ્રત આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીના દિવસે આવે છે, ત્યારે ભગવાન શ્રી ગણેશજીને પ્રિય તેવી સંકટ ચતુર્થીનું વ્રત પણ થાય છે. આ દિવસે ખાસ કરીને ચંદ્રમાની પૂજા ઉપાસના થાય છે અને બહેનો કરવા ચોથ વ્રત ખોલે છે. ચતુર્થીનું વ્રત પણ પૂર્ણ થાય છે. આ વ્રત ખાસ કરીને ઉત્તર પ્રદેશ, બિહાર, પંજાબ, હરિયાણા, દિલ્હી, રાજસ્થાન, મધ્યપ્રદેશ બાજુ વધુ ઉજવાય છે. સૌપ્રથમ આપણે જાણીએ કે કરવા ચોથ વ્રત ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર કરવા ચોથ એટલે આસો માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 9 ઓક્ટોબર 2025 રાત્રના 11 વાગે, જે આ તિથિ પૂર્ણ થાય છે 10 ઓક્ટોબર 2025 સાંજે 7:30. ઉદયા તિથિ પ્રમાણે જોઈએ તો ચંદ્ર ઉદય પ્રમાણે ચતુર્થીનું વ્રત તારીખ 10 ઓક્ટોબર 2025 શુક્રવારના દિવસે આ વ્રત રાખવાનું રહેશે. આજે સવારે પૂજાનું શુભ મુહૂર્ત છે 5:16થી લઈને 6:30, 6:30 વાગ્યા સુધી. ચંદ્ર ઉદય સાંજે 6:30 થશે. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જોઈ લેવું. કરવા ચોથ વ્રત વિધિ. સૌભાગ્યવતી બહેનો નિર્જલા વ્રત રાખે છે. શુભ મુહૂર્તમાં ચોથ માતાની પૂજા ઉપાસના થાય છે. કરવા ચોથની રાત્રિએ જ્યારે ચંદ્ર દર્શન થાય છે ત્યારે મહિલાઓ એક ચાળણી લઈને તેમાં દીવો પ્રગટાવીને ચંદ્રમાના દર્શન કરે છે, પૂજા કરે છે અને તે ચાળણીમાં જ પોતાના પતિનો ચહેરો જોવે છે. ત્યારબાદ પતિ દ્વારા જલને ગ્રહણ કરાવાય છે. આમ આ વ્રત પૂર્ણ થાય છે. ઘણી વખત એવું બને છે કે મહિલાઓ પતિ દૂર હોય તો પણ ચંદ્ર દર્શન થાય પછી ચંદ્રદેવની પૂજા અર્ચના કરીને પતિદેવનો ફોટો સામે રાખવો અને જલ ગ્રહણ કરી લેવું. અને જો બહેનો માસિક ધર્મમાં હોય તો બીજા દ્વારા વ્રતની વિધિ, પૂજન વિધિ કરાવી શકાય છે.
અને પોતે વ્રત કરી શકે છે. કરવા ચોથ વ્રતની પૂજામાં પુષ્પ, ચુંદડી, કાચું દૂધ, દહીં, ઘી, સાકર, મીઠાઈ, અગરબત્તી, દીપક, અક્ષત અને પીળી માટી, આ ઉપરાંત સિંદૂર, મહેંદી, બિંદી, બંગડી, પાટલા, વિછિયા, દાંતીઓ તથા પૂજનની થાળીઓ માટે આ બધું તૈયાર રાખવું જોઈએ. આ તહેવાર એવો છે કે મહિલાઓ 16 શૃંગારથી સજ્જ બને છે, દુલ્હન જેવી તૈયાર થાય છે અને ચંદ્રમાની પૂજા કરે છે. માન્યતા છે કે ચોથ માતાની ચંદ્રમાની પૂજા કરવાથી અખંડ સૌભાગ્યવતી પ્રાપ્ત થાય છે. વૈવાહિક જીવનમાં સુખ શાંતિ બની રહે છે. ચંદ્રમાની પૂજા કરવાથી મન શાંત રહે છે અને પતિ પત્ની સંબંધ મજબૂત બને છે. હવે આપણે જાણીએ ચારણીમાં પતિનું મુખ શા માટે જોવાય છે. ચારણીમાં દીવો પ્રગટાવીને પહેલાં ચંદ્રમાના દર્શન થાય છે, ચોથ માતાની પૂજા થાય છે અને પછી જ પતિની પૂજા કરાય છે, ચહેરો જોવાય છે. આમ કરવાથી પતિદેવનું આયુષ્ય વધે છે અને ચોથ માતાની પૂજામાં આ જ રીત કરવાથી પછી જ વ્રત પૂર્ણ થાય છે. આ વિધિ ન કરવામાં આવે તો વ્રત અધૂરું રહે છે તેવું મનાય છે. ચારણીમાં ચંદ્રમાના દર્શન અને પતિના દર્શન કર્યા પછી જ આ વ્રત પૂર્ણ થાય છે. માન્યતા છે કે આમ કરવાથી પતિ સુખ પ્રાપ્ત થાય છે અને પતિ પત્ની વચ્ચે સુમેળ રહે છે. જે બહેનોની સગાઈ થઈ ગઈ છે તેઓ પણ આ ઘણા બહેનો હવે આ વ્રત કરે છે. જોકે લગ્ન પછી જ વ્રત કરવું ઘણું ઉચિત છે. આ વ્રતનો મહિમા વેદ પુરાણોમાં પણ ગવાયો છે. પુરાણોમાં આ વ્રતને કર્ગ ચતુર્થી તરીકે ઉજવાય છે. પ્રજાપતિ દક્ષે જ્યારે ચંદ્રદેવને શ્રાપ આપ્યો ત્યારે ધીરે ધીરે ચંદ્રદેવ ક્ષીણ થતા ગયા, ક્ષય રોગ લાગુ થયો તેવું પણ કહેવાય છે. ત્યારે ચંદ્રદેવે ભગવાન મહાદેવની ઉપાસના કરી અને મહાદેવને પ્રસન્ન કર્યા હતા. ત્યારે આસો માસના કૃષ્ણ પક્ષની કર્ગ ચતુર્થી હતી કે કરવા ચોથ વ્રત કે સંકટ ચતુર્થી વ્રત હતું. માટે આ દિવસે જે લોકો ચંદ્રદેવની પૂજા ઉપાસના કરે છે તેમના જીવનમાં રહેલા દોષો પણ દૂર થાય છે. એટલા માટે મહાદેવના વરદાન સ્વરૂપ આ ચતુર્થી હોય છે. ભગવાન ચંદ્રદેવની પૂજા અર્ચના થાય અને કથા સંભળાય છે. આ કરવા ચોથ વ્રતમાં સરગીનું પણ ઘણું મહત્વ છે. સરગી ભોજનની સામગ્રી છે. તે સામગ્રી સાસુમા તરફથી અથવા વડીલ સ્ત્રી તરફથી સૌભાગ્યવતી મહિલાઓને મળે છે. કરવા ચોથના દિવસે સૂર્યોદય પહેલાં આ ભોજન કરી લેવાનું હોય છે, કારણ કે આખો દિવસ જળ પણ ગ્રહણ કરવાનું નથી હોતું. જ્યાં સુધી ચંદ્ર ઉદય ન થાય અને વાદળછાયું વાતાવરણ હોય અને ચંદ્ર દર્શન ન થાય તેવું બને ત્યારે એવું કહેવાય છે કે ભગવાન મહાદેવનું સ્મરણ કરાય છે અને ચંદ્રમાં ચોખા ચોખાથી, અક્ષતથી બનાવીને તેમના દર્શન કરાય છે. ઘણી જગ્યાએ આ રિવાજ છે, પરંતુ ચંદ્ર ઉદય થાય તે સમયને ધ્યાનમાં રાખવો જોઈએ. વ્રતમાં સૂર્યોદય પહેલાં ફળ, જળ, સૂકો મેવો, મીઠાઈ ગ્રહણ કરી લેવું જોઈએ, જેથી શક્તિ આખો દિવસ બની રહે. નિર્જલા વ્રત સરગી ખાધા પછી જ ગ્રહણ કરાય છે અને ચંદ્રમા દર્શન પૂજન થાય પછી જ ભોજન કરાય છે. સાંજે શુભ મુહૂર્તમાં પૂજા કરી લેવાની હોય છે. મહિલાઓ સોળ શૃંગાર સજીને પૂજન કરે છે અને પૂજા કર્યા બાદ ચોથ માતાની કથા સંભળાય છે, ત્યારે જ આ વ્રત પૂર્ણ થાય છે. પૂજા કરતી વખતે પૂર્વ દિશા તરફ મુખ રાખવું અને પીઠ પશ્ચિમ દિશા તરફ રાખવી, કારણ કે ચંદ્ર ઉદય પૂર્વથી થાય છે. આ વ્રતમાં માટીના કરવાની પૂજા ખાસ મહત્વ ધરાવે છે. આથી આ વ્રતને કરવાચોથ વ્રત કહેવાય છે. માટીના કરવાથી ચંદ્રદેવને અર્ઘ્ય અપાય છે. હવે આપણે સાંભળીશું કરવાચોથ વ્રતનું મહાત્મય. આ વ્રત ગુજરાતમાં આસો વદ ચોથના દિવસે આવે છે. આ વ્રત ખાસ કરીને પરણેલી સ્ત્રી પોતાના પતિના આયુષ્ય, સુખ અને સમૃદ્ધિ માટે કરે છે. આ દિવસે સુહાગણ સ્ત્રીઓ નકોરડો ઉપવાસ કરે છે. રાત્રે શિવ, પાર્વતી, કાર્તિકેય અને ચંદ્રની પૂજા કરી અને રાત્રે ચંદ્રના દર્શન કર્યા પછી ઉપવાસ છોડે છે. આ દિવસે માટીની ગૌરી માતાની મૂર્તિ બનાવીને તેની પૂજા કરે છે. એકવાર અર્જુન તપસ્યા કરવા નીલગિરી પર્વત પર ગયા ત્યારે આ બાજુ પાંડવો ઉપર અનેક મુસીબતો આવવા માંડી. આથી દુઃખી દુઃખી થઈ ગયેલી દ્રૌપદીએ ભગવાન શ્રી કૃષ્ણનું ધ્યાન ધર્યું. ભગવાન હાજર થયા એટલે દ્રૌપદીએ પોતાના પર આવી પડેલી મુસીબતોમાંથી ઉગારવા વિનંતી કરી. આથી કૃષ્ણ બોલ્યા, એક વખત પાર્વતીએ પણ આવી મુસીબતોનું નિવારણ માટે ભગવાન શિવજીને પૂછ્યું ત્યારે શિવજીએ કહ્યું કે હે દેવી, તમે કરવાચોથનું વ્રત કરો, તમારી તમામ મુસીબતોનું નિવારણ થશે. શ્રી કૃષ્ણએ કહ્યું, માટે હે દ્રૌપદી, સર્વ વિઘ્નોના નાશ માટે તું પણ જો વિધિ વિધાનપૂર્વક ભક્તિભાવથી આ વ્રત કરીશ તો તારા પર આવેલી બધી મુસીબતો ટળી જશે. સૂતજીએ કહ્યું, ભગવાન કૃષ્ણની સલાહથી દ્રૌપદીએ પૂરા ભક્તિભાવથી આ કરવાચોથનું વ્રત કર્યું. આથી મહાભારતના યુદ્ધમાં કૌરવોનો પરાજય થયો અને પાંડવોનો વિજય થયો અને દરેક સંકટમાંથી મુક્ત બન્યા. આ વ્રત કરનાર સ્ત્રીનું ચૂડી ચાંદલો અખંડ રહે છે, વાંઝિયા મેણું ટળે છે અને ધન ધાન્યની વૃદ્ધિ થાય છે. નવગ્રહોના નડતર નડતા નથી અને રોગ ક્યારેય પાસે આવતા નથી અને વ્રત કરનાર સર્વ રીતે સુખી રહે છે.
કારતક મહિનાની કૃષ્ણ પક્ષ ગુજરાતમાં આસો વદ ચતુર્થીના દિવસે કરવાચોથનું વ્રત કરવામાં આવે છે. સુહાગણ સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્યની કામના માટે આ વ્રત કરતી હોય છે. પ્રત્યેક સુહાગણ સ્ત્રીઓએ આ દિવસે નિર્જલા વ્રત રાખવું જોઈએ. રાત્રિના સમયે ચંદ્રના આકાશમાં પૂર્ણ નીકળી જાય બાદ તેમના દર્શન કરી અને તેનો અર્ઘ્ય આપી પોતાના પતિને પગે લાગીને આશીર્વાદ પ્રાપ્ત કરી પછી ભોજન ગ્રહણ કરવું જોઈએ. હવે આપણે સાંભળીશું પૂજા વિધિ. સુહાગણ સ્ત્રીઓ કરવાચોથના દિવસે પવિત્ર થઈ પૂર્ણ શ્રદ્ધાથી વ્રત રાખવું જોઈએ. એક પાટલા કે પછી બાજોઠ ઉપર પાણીનો ભરેલો લોટો મૂકવો. માટીના બનેલા એક નાના કુલડામાં ઘઉં અને તેના ઢાંકણાની ઉપર ખાંડ તથા પોતાની શક્તિ અનુસાર પૈસા મૂકવા. કંકુ, અબીલ, ગુલાલ, ગોળ, ચોખા વગેરેથી શ્રી ગણેશ ભગવાનની પૂજા કરવી. સુહાગણે કંકુથી ફૂલડા ઉપર શુભ સ્વસ્તિકનું નિશાન બનાવવું અને તેના ઉપર 13 ચાંદલા મૂકવા. પોતાના કપાળે પણ કંકુનો ચાંદલો કરવો. પછી ઘઉંના 13 દાણા હાથમાં લઈ કરવાચોથની કથા સાંભળવા બેસવું. કથા સાંભળ્યા પછી પોતાની સાસુજીને પગે લાગી અને કુલડું તેમને આપી દેવું. પાણીના લોટો અને ઘઉં જુદા રાખી લેવા. રાતના સમયે ચંદ્ર ઉગ્યા પછી પાણીમાં ઘઉંના દાણા નાખી તેને અર્ઘ્ય આપવો, પછી જ ભોજન કરવું. જો કથા બ્રાહ્મણી પાસે સાંભળી હોય તો ઘઉં, ખાંડ અને પૈસા તેને આપી દેવા. જો કથા વાંચી સાંભળનાર બહેન કે દીકરી હોય તો તે બધું તેને આપી દેવું. હવે આપણે સાંભળીશું કરવાચોથ વ્રત કથા. કોઈ એક ગામમાં એક સાહુકાર રહેતો હતો. તેને એક પુત્રી અને 7 પુત્રો હતા. કરવાચોથના દિવસે સાહુકારની પત્ની, પુત્રી અને પુત્રવધુઓએ કરવાચોથનું વ્રત રાખ્યું. રાત્રે જ્યારે શેઠના દીકરાઓ ભોજન કરવા લાગ્યા ત્યારે તેમણે તેમની બહેનને પણ ભોજન કરી લેવા માટે કહ્યું, પરંતુ બહેને જમવાની ના પાડતા કહ્યું, ભાઈ, હજુ ચંદ્રમા આકાશમાં ઉગ્યો નથી. તે ઉગશે પછી જ હું તેને અર્ઘ્ય અર્પણ કરીને પછી જ ભોજન કરીશ. તેથી તેના ભાઈઓએ નગરની બહાર જઈને આગ સળગાવી અને ચાળણી દ્વારા ચંદ્રમાનો આભાસ ઉત્પન્ન કરી બહેનને તેનો પ્રકાશ બતાવવા કહ્યું, બહેન, ચંદ્રમા તો આકાશમાં ઉગી ચૂક્યો છે, તેથી તું તેને અર્ઘ્ય આપીને ભોજન કરી લે. આ સાંભળીને બહેને તેની સાતેય ભાભીઓને પણ બોલાવીને પેલો પ્રકાશ બતાવવા કહ્યું કે હે ભાભી, જુઓ, ચંદ્ર ઉગી ગયો છે. તમે પણ ચંદ્રને અર્ઘ્ય આપીને હવે ભોજન કરી લો. પરંતુ તે બધી પોતાના પતિદેવોએ આચરેલા કપટને બહુ સારી રીતે જાણતી હતી. તેથી તેમણે કહ્યું કે નણંદબા, હજુ ચંદ્રદેવ આકાશમાં ઉગ્યા નથી. આ તો તમારા સાતેય ભાઈઓએ ચાલાકી કરીને અગ્નિનો પ્રકાશ તમને બતાવી રહ્યા છે. પરંતુ બહેને ભાભીઓની વાત પર ધ્યાન આપ્યું નહીં અને ભાઈઓનું કહેવું માનીને તેમણે બતાવેલા ચંદ્રના આભાસરૂપ પ્રકાશને જ અર્ઘ્ય આપી ભોજન કરી લીધું. આ પ્રમાણે વ્રત ભંગ થવાને કારણે શ્રી ગણેશજી તેના ઉપર ક્રોધે ભરાયા. બીજા દિવસે તેનો પતિ ખૂબ જ બીમાર થઈ ગયો અને ઘરમાં જે કાંઈ ધન દાગીનાની જે બચત હતી તે બધી તેની માંદગી પાછળ ખર્ચાઈ ગઈ. સાહુકારની પુત્રીને જ્યારે પોતાની ભૂલનું ભાન થયું ત્યારે તે ખૂબ જ પસ્તાવો કરવા લાગી. તેણે સાચા દિલથી ગણેશ ભગવાનની માફી માંગી અને ફરીથી વિધિપૂર્વક કરવા ચોથનું વ્રતનો આરંભ કર્યો. શ્રદ્ધા પ્રમાણે સૌને આદર સત્કાર કરતા બધાની પાસેથી આશીર્વાદ લેવામાં જ તેણે પોતાનું કલ્યાણ માન્યું. આ પ્રમાણે તેની શ્રદ્ધા, ભક્તિ અને સુયોગ્ય કર્મો જોઈને ગણેશજી તેના ઉપર પ્રસન્ન થયા અને તેને ક્ષમા કરી દીધી. તેમણે તેના પતિને જીવનદાન આપી તેને બીમારીમાંથી મુક્ત કર્યા અને ત્યાર પછી તેનું ઘર ધન સંપત્તિથી ભરપૂર કરી દીધું. આ પ્રમાણે જે કોઈ પણ છળ કપટ વિના નીતિ નિયમથી ચાલી શ્રદ્ધા ભક્તિપૂર્વક કરવા ચોથનું વ્રત કરશે તેને તમામ પ્રકારના સુખો મળશે અને તે સર્વ દુઃખોથી મુક્તિ પામશે. આજના દિવસે વિનાયક સ્વરૂપ શ્રી ગણેશજીની કથાનું ઘણું મહત્ત્વ છે. હવે આપણે સાંભળીશું શ્રી ગણેશજીની વિનાયક સ્વરૂપ કથા. કોઈ એક નગરમાં બંને આંખે અંધ એવી એક ડોસી રહેતી હતી. તેને એક પુત્ર તથા પુત્રવધુ હતા. પુત્રવધુ નિસંતાન હતી. તે ડોસી ઘણી જ ગરીબ હતી, છતાં તે નિત્ય શ્રદ્ધા વિધિ વિધાનથી ગણેશજીની પૂજા કરતી હતી. તેની આવી શ્રદ્ધાથી ભક્તિથી જોઈ ગણેશજી પ્રસન્ન થયા અને ડોસી સમક્ષ પ્રગટ થઈ બોલ્યા, ડોશીમા, તમારી સેવા પૂજાથી હું પ્રસન્ન થયો છું, માટે તમે ઈચ્છો તે વરદાન માંગી લો. તમે જે માંગશો તે હું આપીશ. ડોસી મૂંઝાઈને બોલ્યા, ભગવાન, હું શું માંગુ? મને તો માંગતા આવડતું નથી. ત્યારે ગણેશજીએ કહ્યું, માજી, તમારા દીકરા અને વહુને પૂછી માંગી લેજો. હું કાલે ફરીથી આવીશ. ડોશીએ તો ઘરે જઈને તેના દીકરાને પૂછ્યું ત્યારે તો કે મા, ધન માંગી લે. વહુ બોલી, હું નિસંતાન છું.
એટલે પૌત્ર માંગી લો. ત્યારે ડોશીએ વિચાર કર્યો કે આ બંને જણા પોતપોતાનો સ્વાર્થ જુએ છે. તેથી ડોશીએ પાડોશીઓને પૂછ્યું. પાડોશીઓએ કહ્યું, અરે ડોશી, તમે તો હવે થોડા જ દિવસના મહેમાન છો, શા માટે ધન અને પૌત્ર માંગો છો? તેના કરતાં તો તમે ભગવાન પાસે તમારા માટે તમારી આંખો જ માંગી લો, જેનાથી તમારી બાકીનું જીવન ખૂબ આરામદાયીથી પસાર થઈ જાય. પરંતુ ડોશીમાને પાડોશીઓની વાત પણ યોગ્ય લાગી નહીં. તેમણે વિચાર્યું કે મારા દીકરો અને વહુ રાજી થાય તેવું જ વરદાન માગું અને મારી આંખો પણ માંગી લઉં. બીજે દિવસે ગણેશજી આવ્યા અને બોલ્યા, ડોશીમા, હવે જે ચાહો તે વરદાન માંગી લો. ડોશી બોલ્યા, હે પ્રભુ, જો આપ મારા પર ખરેખર પ્રસન્ન થયા હોય તો મને 9 કરોડ સંપત્તિ આપો, નિરોગી શરીર આપો, આંખોનું તેજ આપો અને મને એક પૌત્ર આપો. મારા સમગ્ર પરિવારને સુખ સંપત્તિ મળે અને અંતમાં અમને સૌને મોક્ષ મળે તેવા આશીર્વાદ આપો. ડોશીમાની માંગણી સાંભળી ગણેશજી હસતા હસતા બોલ્યા, ડોશીમા, તમે તો મને છેતરી લીધો. એકમાં અનેક વરદાન માંગી લીધા. સારું સારું, હું તમારા પર પ્રસન્ન છું એટલે તમારું માંગેલું બધું જ તમને આપીશ. તથાસ્તુ. આટલું કહીને ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ડોશીમાને ગણેશજીની કૃપાથી જે માંગ્યું હતું તે બધું મળી ગયું. હવે સિદ્ધિવિનાયક ગણેશજી જેવી રીતે તમે તે ડોશીએ જે કાંઈ માંગ્યું તે બધું તેને આપ્યું તેવી જ રીતે અમને પણ આપવાની કૃપા કરજો. બોલો શ્રી ગણેશ ભગવાનની જય. હવે આપણે સાંભળીશું કરવા ચોથનું ઉજવણું. કરવા ચોથના ઉજવણું કેવી રીતે કરવું? વ્રતના ઉજવણા વખતે એક થાળમાં 13 જગ્યાએ 4 4 પૂરીઓ રાખવી. તેના ઉપર થોડો થોડો હલવો મૂકવો. થાળમાં એક સાડી, બ્લાઉઝ અને પોતાની શક્તિ અનુસાર રૂપિયા પણ મૂકવા. પછી તેની ચારે તરફ કંકુ ચોખાથી હાથ ફેરવીને પોતાની સાસુને પગે લાગી તેમને આપી દેવું. ત્યાર પછી 13 બ્રાહ્મણ બ્રાહ્મણીઓને આદર સહિત ભોજન કરાવી દક્ષિણા આપી તથા કંકુથી તિલક લગાવી અને તેમને વિદાય કરવા. આજના દિવસે ગૌરી માતાને પ્રણામ માટેનો મંત્ર: ઓમ હેમ વૈત્યે નમઃ, ઓમ હેમ વૈત્યે નમઃ, ઓમ હેમ વૈત્યે નમઃ. જેનો અર્થ છે દેવી પાર્વતીને નમસ્કાર, જે સૌભાગ્યનું પ્રતીક છે. ચંદ્રને અર્ઘ્ય આપતા બોલાતો મંત્ર: ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ. જેનો અર્થ છે ચંદ્રદેવને પ્રણામ, જે શાંતિ અને શીતળતાનું પ્રતીક છે.
પતિના આયુષ્ય માટે બોલાતો મંત્ર: દેહિ સૌમ્ય સુભગ્ય દેહિ પુત્રાન સુખાની ચ, દેહિ મે પરમ સૌખ્યમ દેહિ મે પતિ દીર્ઘમ. જેનો અર્થ છે, હે ચંદ્રદેવ, મને સુખ, સંતાન સૌભાગ્ય, પતિને દીર્ઘ આયુષ્ય આપો. ચંદ્ર દર્શન પછીની પ્રાર્થના: ઓમ ચંદ્રાય નમઃ, ઓમ ચંદ્રાય નમઃ, ઓમ ચંદ્રાય નમઃ. જેનો અર્થ છે ચંદ્રદેવને નમસ્કાર કરીને ઉપવાસ સમાપ્ત કરવામાં આવે છે. કરવા ચોથ માત્ર ઉપવાસ કે ચંદ્ર દર્શન નથી, તે એક આત્મનિયંત્રણ, પ્રાર્થના અને પ્રેમનો ઉત્સવ છે. તે શીખવે છે કે સંબંધમાં શ્રદ્ધા અને ભક્તિ જીવનને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ બનાવે છે. આપ સૌને કરવા ચોથની હાર્દિક શુભકામના. હેપી કરવા ચોથ.